અમદાવાદના ફાયર વિભાગ દ્વારા અમદાવાદના ક્રાઉન પ્લાઝા હોટલમાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અમદાવાદના એસજી હાઈવે ખાતે આવેલા ક્રાઉન પ્લાઝા હોટલમાં મોકડ્રીલ યોજવામાં આવી હતી. હોટલ અને રેસ્ટોરન્ટ જેવા સ્થળો પર જ્યારે કોઈ આકસ્મિક આગની ઘટના સર્જાય ત્યારે કઈ રીતે લોકોનો જીવ બચાવવો, લોકોને આગમાંથી સુરક્ષિત કેવી રીતે બહાર લાવવા તે અંગે હોટલના સ્ટાફને માહિતી પૂરી પાડવામાં આવી હતી. સાથે જ હોટલમાં ફાયર સેફટીના કયા કયા સંસાધનો હોવા જોઈએ, કઈ રીતે તેનો ઉપયોગ કરવો જોઈએ તેની પણ માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ મોકડ્રીલમાં ફાયર વિભાગની અને અમદાવાદ કલેક્ટર કચેરીના નાયબ મામલતદાર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટના ઉચ્ચ અધિકારીઓ પણ જોડાયા હતા અને આપાતકાલીન પરિસ્થિતિમાં કઈ રીતે પોતાનો અને અન્ય લોકોનો જીવ બચાવવો તે અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
આજ રોજ ક્રાઉન પ્લાઝા હોટેલ બિલ્ડિંગ્સ, પ્રહલાદનગર, અમદાવાદ ખાતે ફાયર રૂમનો એક એમની પાસે ઈમેલ આવ્યો હતો કે ક્રાઉન પ્લાઝા બિલ્ડિંગ હોટલ્સના સ્ટાફને એક સ્પેશિયલ ટ્રેનિંગ આપવાની છે, જેથી કરીને હોટલ બિલ્ડિંગ્સમાં કોઈપણ પ્રકારની ફાયર થાય, શોર્ટ સર્કિટ થાય, કોઈપણ પ્રકારનો ડિઝાસ્ટર થાય તો નિયરેસ્ટ ફાયર સ્ટેશન આવીને ફાયર ફાઇટિંગ, રેસ્ક્યુ ઓપરેશન અને ઇમરજન્સી ઇવેક્યુએશન કેવી રીતે કરી શકે, ત્યાંના સ્ટાફને કઈ રીતે ઇમરજન્સી ઇવેક્યુએશન સેફલી કરાવી શકાય, તેનું બેઝિક નોલેજની એક મોક ડ્રિલ એક્સરસાઇઝ પ્રેક્ટિસ આજે કરવામાં આવી હતી, જેથી કરીને ભવિષ્યમાં કોઈપણ પ્રકારની હોટલ્સમાં અમદાવાદ શહેરની અથવા ક્રાઉન પ્લાઝામાં કોઈક આવી કોઈપણ પ્રકારની શોર્ટ સર્કિટ, ઇલેક્ટ્રિકલ ફાયર થાય તો નિયરેસ્ટ ફાયર સ્ટેશન આવીને ફાયર ફાઇટિંગ કેવી રીતે કરી શકે તેનું એક live practice drill with them staff રાખેલવામાં આવે છે.
આ પ્રકારની મોક ડ્રીલ રિયલ ટાઈમ જ્યારે ઇન્સિડન્ટ થાય છે એના માટે ઘણી મદદરૂપ રહે છે. એક વખત જો પ્રેક્ટિસ કરી હોય ને ખરેખર રિયલ ઇન્સિડન્ટમાં જો આવી રીતે આગ લાગે તો સ્ટાફ અવેર હોય છે કે અમારે ક્યાંથી ઇવેક્યુશન ઇવેક્યુટ થવું, ક્યાંથી અમારે જે ગેસ્ટ આવ્યા હોય એને રેસ્ક્યુ કરવા, કયા ક્યાં એસેમ્બલી પોઈન્ટ છે, એ બધી જગ્યા એમને ખબર હોય છે, તો ઇઝીલી એ ટાઈમે નીકળી શકે છે. ઘણી વખત મોકડ્રીલ નથી કરી હોતી કે કોઈ પ્રેક્ટિસ નથી હોતી, જ્યારે ઇન્સિડન્ટ થાય છે ત્યારે લોકો અફરાતફરી મચી જાય છે અને લોકો ઇઝીલી રેસ્ક્યુ ઇઝીલી થઈ શકતું હોય છે, પણ અફરાતફરી અને જાણ ના હોવાના લીધે ઇન્સિડન્ટ વધારે કોઈ કેઝ્યુઅલિટી થવાના જોખમો વધારે રહે છે.
મોકડ્રીલ એ દરેક મોકડ્રીલ છે એ અલગ અલગ પ્રકારના ઇન્સિડન્ટ માટે થતી હોય છે. આગ આગ છે, ફ્લડ છે, અર્થક્વેક થાય છે ત્યારે એક પ્રકારની મોકડ્રીલ. આજે આપણે આવ્યા છીએ પ્રહલાદનગર ખાતેની ક્રાઉની પ્લાઝા હોટલ પાસે, જે લોકોએ આગ આગને રિલેટેડ આગ માટે ફાયર ઇન્સિડન્ટ બન્યો હોય ત્યારે જે મોકડ્રીલ કરવામાં આવે છે તેની ટ્રેનિંગ આજે તેમના સ્ટાફને અપાવી છે. તે બદલ હું તેમના હોટલ મેનેજમેન્ટ હોટલ મેનેજમેન્ટના એ એપ્રિશિએટ કરું છું. આ પ્રકારની જાગૃતતા લાવવા માટે તેમના સ્ટાફ અને એઝ વેલ એઝ એમના કસ્ટમર્સને સેફ્ટી, લાઈફ સેફ્ટી માટે તે લોકો આ પ્રકારની મોકડ્રીલ કરે છે.
હવે જો તમે લગ્ન કે કોઈ શુભ પ્રસંગમાં ડીજેના તાલે ઝૂમતા હોય તો જરા ચેતી જજો, કારણ